બધું નક્કી કરી નાખ્યું છે, વેવાયો તો બહુ સધર છે, માગણી ઘણી છે, શું કરીશ? આ કાર્ય મારું નથી, આ કાર્ય તારું છે. ને જો લાજ રાખવી હોય એ તારા હાથમાં છે, જાવા દેવી હોય તો તારા હાથમાં છે. કૃષ્ણ કહે મને કોને બોલાવ્યો, કોને બોલાવ્યો અને ક્યારે?
કૃષ્ણ કહે મને કોને બોલાવ્યો, કોને બોલાવ્યો અને ક્યારે બોલાવ્યો?
પ્રેમ ધરીને સકુબાઈએ બોલાવ્યો,
પ્રેમ ધરીને સકુબાઈએ બોલાવ્યો.
છાણવા સીધા એ તો કરવાને આવ્યો,
છાણવા સીધા એ તો કરવાને આવ્યો.
પ્રેમ ધરીને સેન સાહેબે બોલાવ્યો,
પ્રેમ ધરીને શહેનશાહે બોલાવ્યો.
એ રાજાની દાઢી કરવા કોણ ગયો? કૃષ્ણ ગયો સાહેબ. શહેનશાહ મહારાજ હતા, એ વાણંદ હતા સાહેબ. એ રાજાને રોજ દાઢી કરવા જાય, સવારના નિયમ, રાજાના દરબારમાં જાય. ને શહેનશાહ મહારાજ ભગવાનના ભક્ત કૃષ્ણના, કોઈ મળી જાય સત્સંગની વાતો કરવા મંડી જાય, ભજન કરવા મંડી જાય. આમ કરતા કરતા એક દિવસ એવો આવ્યો, આ શહેનશાહ મહારાજ જાતા જાય જ્યારે દરબારની અંદર દાઢી કરવા માટે, તો કોઈ એવા સાધુ સંતો મળી ગયા સાહેબ એને. અને સત્સંગની વાતોમાં બેસી ગયો. અને આ બાજુ સમય થવા લાગ્યા. રાજા કે હજી આ દાઢી કરવા નથી આવ્યા? કલાક થઈ ગઈ, સમય થઈ ગયો, 10 વાગ્યાનો સમય હતો, આ તો સાંજ થવા આવી. પણ જો હવે થોડીક વાર રાજા હું નથી આવવાનો ને તો એને મૃત્યુદંડ દઈ દઈશ. પણ ભગવાન કૃષ્ણનું ભજન કરતા હતા ત્યાં તો ભગવાન શહેનશાહ મહારાજ રૂપ થઈને આવ્યા અને રાજાની દાઢી કરીને ચાલી ગયા સાહેબ. અને જ્યાં સત્સંગ પૂરો થયો તો ખબર પડી, અરે થેલી તો એમ જ, અસ્ત્રો આ બધું, જાઉં તું રાજા પાસે, જો નહીં પહોંચું, જલ્દી જલ્દી જાઉં, હજી દિવસ આથમ્યો નથી, ના રાજા મને મૃત્યુદંડ દેશે. જ્યાં દોડતો જાય તો રસ્તામાં કે ક્યાં જાઓ છો? કે દાઢી કરવાથી. હમણાં તો ગયા તા આવી ગયા તમે, તો શું વાત કરો? તે હમણાં તમે દાઢી કરીને આવ્યા છો, પાછા આમ જાઓ છો? એ કે તો કે હું ગયો જ નથી, હું સત્સંગમાં રહી ગયો, મને મોડું થયું, વાતું ન કરાવી ગયા. આમ કરતા કરતા જાય છે તો રાજાની દાઢી થઈ ગઈ હતી. પણ ત્યારે એને ખબર પડી એ કોણ આવ્યો હતો? મારો હરિ, મારો દ્વારિકાનો નાથ આવ્યો હતો. તો પ્રેમ અને ભાવથી જો ભગવાનને બોલાવીએ તો પરમાત્મા આવે છે, એ જગદંબા આવે છે.
માં જગદંબાને યાદ કરીએ સાહેબ, જો એના કામ એ પોતે કરી જાય છે સાહેબ. આજે કથા ને આટલું વિચાર આજે કોણે કર્યું? એ જગદંબાએ કર્યું છે.